નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આધાર પુરાવા બિલ વગરના છસો પચાસ લીટર ડીઝલના જથ્થા સાથે બે ઇસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી આણંદની ટીમ. આધાર પુરાવા બિલ વગરના છસો પચાસ લીટર ડીઝલના જથ્થા સાથે બે ઇસમને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજીની ટીમ આણંદ. શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી આણંદ દ્વારા સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આર પટેલના માર્ગદર્શન હેઠળ આજરોજ એસઓજી શાખાના police sub inspector Shri જેબી વાઘેલા તથા સ્ટાફના માણસો આણંદ જિલ્લા વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હકીકત બાતમી મળેલ કે અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર બોરિયાવી ગામ પાસે અમુક રાજસ્થાની ઢાબાવાળા ઈસમો ગેરકાયદેસરનો ડીઝલનો જથ્થો રાખે છે. હાલ તેની સામે રામદેવ રાજપુરોહિત ઢાબામાં પણ ગેરકાયદેસર ડીઝલનો જથ્થો રાખતા હોવાની બાતમી મળેલ, જેથી સદરી જગ્યાએ પંચો સાથે એસઓજી શાખાના માણસો તથા નાયબ મામલતદાર પુરવઠા આણંદ ગ્રામ્ય સાથે જઈ તપાસ કરતા અલગ અલગ પીપ તથા કારબાઓમાં કુલ છસો પચાસ લીટર ડીઝલ અને સદર ઢાબાના રસોડાના બાજુમાં આવેલ લાકડા નીચે જમીનમાં સંતાડેલ બે હજાર લીટરની કેપેસિટીની ટાંકી મળી કુલ કિંમત રૂપિયા સત્તાવન હજાર આઠસો પચાસ. જેથી બંને ઢાબાવાળા ઈસમ પાસે તે અંગેના આધાર પુરાવા બિલ માંગતા તેની પાસે ન હોવાનું જણાવતા મળી આવેલ ડીઝલનો જથ્થો તપાસ અર્થે કબજે કરી સદરી ઈસમ વિરુદ્ધમાં આવશ્યક ચીજવસ્તુ ધારા કલમ ત્રણ સાત અને બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો સિત્યાસી મુજબ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.